આહવાની સરકારી માધ્યમિક શાળા ખાતે સંવિધાન હત્યા દિવસનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત વિધાનસભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલના હસ્તે સંવિધાન હત્યા દિવસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આહવાની સરકારી માધ્યમિક શાળા ખાતે સંવિધાન હત્યા દિવસનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સંવિધાન હત્યા દિવસના કાર્યક્રમનું કરાયું આયોજન. ભારતીય લોકતંત્રનો કાળો અધ્યાય એટલે કટોકટી લગાવ્યાના 50 વર્ષની પૂર્ણતાના અવસરે તારીખ 25મી જૂન સંવિધાન હત્યા દિવસ નિમિત્તે સંવિધાન અને લોકશાહીના મૂલ્યોના જતન માટે ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા સ્થિત સરકારી માધ્યમિક શાળા ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ દંડક શ્રી, ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ અધ્યક્ષસ્થાને સંવિધાન હત્યા દિવસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું કે 1975ની કટોકટી માત્ર એક રાજકીય નિર્ણય ન હતો, પરંતુ તે ભારતના સંવિધાન અને લોકશાહીના મૂલ્યો પર સીધો પ્રહાર હતો. તે સમયે દેશની આત્મા પર ઘા કરવામાં આવ્યો હતો. ભારતનું સંવિધાન, જે કરોડો ભારતીયોની આશાઓ અને આકાંક્ષાનું પ્રતીક છે, તેને ક્ષણભર માટે બંધક બનાવી દેવામાં આવ્યું હતું. કટોકટી દરમિયાન પ્રેસની સ્વતંત્રતા સંપૂર્ણપણે છીનવી લેવામાં આવી હતી. અખબારોમાં શું છાપવું અને શું ન છાપવું તે સરકાર નક્કી કરતી હતી. વિરોધ પક્ષના નેતાઓને કોઈ કારણ વગર જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. લોકશાહીનો અવાજ દબાવી દેવામાં આવ્યો હતો. નાગરિકોના મૂળભૂત અધિકારો, જે આપણા સંવિધાનનું હૃદય છે, તેને સ્થગિત કરી દેવામાં આવ્યા હતા. વધુમાં લોકશાહીના ચાર સ્તંભો, કારોબારી, ધારાસભા, નગરપાલિકા અને મીડિયા, સૌને બંધક બનાવવામાં આવ્યા હતા. ન્યાયપાલિકા પર દબાણ લાવવામાં આવ્યું હતું. દેશના અલગ અલગ નાગરિકોએ, ખાસ કરીને યુવાનો, વિદ્યાર્થીઓ અને સમાજ સુધારકોએ પોતાના અધિકારો અને લોકશાહીના રક્ષણ માટે અવાજ ઉઠાવ્યો હતો. તેમણે અસહ્ય યાતનાઓ ભોગવી, જેલવાસ ભોગવ્યો, પરંતુ તેઓ ડગ્યા નહીં. તેમણે લોકશાહીના નવસર્જન માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કર્યું હતું, તેમ શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું.
એક કાર્ય હતું, એટલા માટે આપણને આ દિવસ બધાને યાદ રહેવો જોઈએ, કારણ કે લોકશાહી દેશની અંદર લોકો વડે, લોકો દ્વારા, લોકોથી ચાલતો શાસન દ્વારા આ દેશ ચાલે છે. ત્યારે આપણને બધાને ખબર છે કે 1971ની અંદર જે ઇલેક્શન આવ્યું અને આ ઇલેક્શનની અંદર જે તે વખતના તત્કાલીન વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી હતા, એ આ ઇલેક્શનની અંદર એમણે ચૂંટણી લડી, તો એમના સામેના ઉમેદવારે અલ્હાબાદ હાઈકોર્ટની અંદર એને આ કેસને પડકારવામાં આવ્યો કે એમણે સરકારી મશીનરીનો દુરુપયોગ કર્યો છે, ખોટી રીતે એઓ જીત્યા છે અને એના માટે અલ્હાબાદ હાઈકોર્ટની અંદર એમને આ વિષયને પડકાર્યો અને જેના કારણે આ દેશની અંદર વાતાવરણ ખૂબ તંગ કરવામાં આવ્યું. અને આપણે 12મી જૂન 1975ના દિવસે અલ્હાબાદ હાઈકોર્ટે નિર્ણય કર્યો કે ખરેખર જે હાઈકોર્ટની અંદર પિટિશન પડકારવામાં આવે છે ખરેખર સાચી છે. અલ્હાબાદ હાઈકોર્ટે જે નિર્ણય કર્યો હતો એને જ સ્વીકાર્યો કે ખરેખર સરકારી મશીનરીનો દુરુપયોગ થયો છે. આ રીતના નિર્ણય આવવાથી સરકારે રાતોરાત પોતાના સરકાર ટકાવવા માટે, પોતાના સ્વાર્થ માટે 25 જૂન 1975ના દિવસે આ કટોકટી લાદવામાં આવી. આ હું એટલા માટે કે કટોકટી શાના માટે લાદવામાં આવી હતી, એનું કારણ શું? તો એનું મેન કારણ હતું આ પોતાની સત્તા ટકાવી રાખવા માટે આ 1975ની અંદર 25 જૂનના દિવસે આ કટોકટી લાદવામાં આવે. એને કોઈ ઇમરજન્સી પણ કહે છે કે ઇમરજન્સી લાદવામાં આવે. અને એમાં આપણે અનેક વિપક્ષના નેતાઓ હતા, અનેક સેવાભાવી અગ્રણીઓ હતા, અનેક વિદ્યાર્થીઓ પણ હતા, અનેક મીડિયાના લોકો પણ હતા. અનેક લોકોને વગર કારણે જેલની અંદર પૂરી દેવામાં આવ્યા હતા. લગભગ 1 લાખથી વધારે લોકોને જેલની અંદર પૂરી દેવામાં આવ્યા હતા. અનેક અત્યાચારો થયા. કોકને તો ખાવાનું નહોતું આપવા, પીવાના પાણીનો નહોતું આપવાના, અનેક લોકોને હાથને દોરડા બાંધીને ટીંગાડી દેવામાં પણ આટલો બધો અત્યાચાર એ સમય કરવામાં આવ્યો.
તાપી જિલ્લામાં પણ સંવિધાન હત્યા દિવસનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોહન કોકણી, ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા ઉપસ્થિત રહી સંવિધાન હત્યા દિવસ માટે એમણે જાણકારી આપી હતી.
તો ખોટું નહીં. અને લોકશાહીના લીરે લીરા એ 1975માં જે તત્કાલીન સરકાર હતી એ વખતે એમણે લીરે લીરે લીરા ઉડાડ્યા. અને એ કટોકટીનો સમય 1975, અને એ વખતે કદાચ આપણે તો જોયું નથી, પરંતુ જે પુસ્તકોમાં આપણે જોયું છે. અને એ વખતે બિલકુલ જે વિશ્વની સૌથી મોટા મોટી લોકશાહી.
ના આ કટોકટી દિવસ નિમિત્તે જે કટોકટી લડાઈ હતી એના 50 વર્ષ પૂર્ણ થયા છે. અને લોકશાહી જે વિશ્વની સૌથી મોટી લોકશાહી છે, એ વિશ્વની લોકશાહીનું ગળું ટૂંપી દેવામાં આવ્યું, હનન કરવામાં આવ્યું. એના ભાગરૂપે જે આજની પેઢી, જે અમારાથી માંડીને જે આજની પેઢી છે, એ કટોકટી શું છે એ જાણતી નહીં હતી અને એને ઉજાગર કરવા માટે અને આજની પેઢી જાણે એના માટે આજે રાજ્ય સરકારે સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લાઓમાં, મહાનગરપાલિકાઓમાં આ કાર્યક્રમ કરી અને જે સંવિધાનનું ગળું ટૂંપી દેવામાં આવ્યું હતું, હનન કરવામાં આવ્યું હતું, એ આજની પેઢી જાણે એના માટે આ પ્રયત્નો થયા છે. માન્ય મુખ્યમંત્રી અને એની સાથે સાથે તમામ મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને આજે આ વ્યારા અને તાપીમાં અમારા સિનિયર ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા સાહેબની આગેવાનીમાં, એમની અધ્યક્ષસ્થાનમાં ખૂબ મોટી સંખ્યામાં બાળકો, યુવાનો અને ભાઈઓ બહેનો અહીંયા હાજરી આપી અને જે કટોકટીના દિવસો હતા અને સંવિધાનની જે હત્યા કરવામાં આવી એના વિશે આખું માર્ગદર્શન આપવામાં આવ્યું.
ફોર્થ એમેન્ડમેન્ટ લાવ્યા એટલે 42મા સુધારાથી જે કંઈ ડેમેજ આપણા કોન્સ્ટિટ્યુશનને કરવામાં આવ્યું હતું એ ડેમેજ મોટા ભાગનું બધું દૂર કરવામાં આવ્યું. એમાં ખાલી બે વસ્તુ રહી ગઈ. પ્રિયમ્બલની અંદર જે સોશિયલિસ્ટ અને સેક્યુલર શબ્દો ઉમેરવામાં આવ્યા એ હજી સુધી છે. એના લીધે શું થયું? તમને થશે કે ભાઈ, એનાથી શું ફેર પડ્યો? એનાથી ફેર એ પડ્યો કે મુસ્લિમ તુષ્ટિકરણની રાજનીતિ.